DNTV, a leading local news channel of Vadodara.
Narayan Reiki સત્સંગ પરિવાર દ્વારા રાજેશ્વરીજી દીદી વડોદરાના મહેમાન બન્યા હતા. એનઆરએસપીની સ્થાપના શ્રીમતી દ્વારા કરવામાં આવી છે. રાજેશ્વરીજી મોદીને પ્રેમથી રાજ દીદી કહેવામાં આવે છે. તે Reiki grand master, acupressure practitioner અને ઉત્તમ કાઉન્સેલર છે. એનઆરએસપી સત્યયુગ લાવવા માટે સતત કામ કરે છે, જ્યાં લોકો વિચારો, શબ્દો અને કાર્યોમાં સકારાત્મક હોય છે. એનઆરએસપી માને છે કે સંબંધો એ સફળ જીવનનું સંચાલન, નેતૃત્વ અને જીવવામાં મુખ્ય બળ છે, જે સારા સ્વાસ્થ્ય, સંપત્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર છે. વિવિધ અભ્યાસક્રમો અને વાર્તાલાપ દ્વારા સકારાત્મક રહેવાના મહત્વ અને ફાયદાઓ જણાવે છે. ત્યારે રાજેશ્વરીજી મોદી વડોદરાના 2 દિવસના મહેમાન બન્યા છે. ગત રોજ સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ અલકાપુરી અને ગોત્રી વિસ્તારમાં રાજેશ્વરીજી મોદીના હસ્તે ફ્રી છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં Ritu Agrawal, Deepa Agrawal, councillor Twinkle Trivedi, ward number 12 સહિત નારાયણ રેકી સત્સંગ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાળઝાળ ગરમીમાં ગરીબો માટે પણ સહાયરૂપ સાબિત થયું હતું.
રામ રામ 9, રામ રામ 10, રામ રામ 11, રામ રામ 12, રામ રામ 13, રામ રામ 14.
ના ના ના, વાંધો નહીં.